નિર્ણય કર્યો. આ મારા છોકરા છે, આ ગોમને ભેગા કરીને અમારો ગુનો શું છે? મારા છોકરા છે આ. અમે કોઈ ગુનો કર્યો નથી સમાજનો કે કોઈ ગોમનો, તો શિવી રીતે મને આ બધું કર્યું? મારા આજ ગબ્બર શેખ ને અર્જુન શેખ ને લહેરે એનો વિવાહ હતા, બીજું કોઈ અમે ગુનો કર્યો નથી. અને આ ગુનો છે ને અમારે બેતાળી માર્યું છે ને, કેવી રીતે અમે આ ગુનો પેલો અમને કબૂલ કરે? કોઈ અમને આ સમાજ ભાઈ કોઈ હાજ્યા નથી અમને, તો કેવી રીતે અમારે જઈને કહેવું?
લહેરા કાકાના, અમારા કાકો જ થાય છે, એમના લગ્ન હતા. એમને મુહૂર્ત પહેલાંથી જોરાયેલું હતું અને મુહૂર્ત કઢાઈને એમને ડીજેનું નક્કી કરેલું હતું. નક્કી કર્યું એટલે એમણે પૂછવા જ્યાં ગોમ લોકોને કે ભાઈ, અમારે ડીજે કરવું છે, તમારી જો રજા હોય તો અમે ડીજે કરીએ. તો એ લોકોનો જવાબ આવ્યો કે ભાઈ, તમે તમારે ડીજે કરવું હોય તો કરો, જો તમે ડીજે ઘરે કરજો, ઝોનમાં ના લઈ જતા. એ પ્રમાણે એમને ઘરે ડીજે કર્યું. પછી લગ્નમાં ડીજે નહીં લઈ ગયા, ઓલરેડી લંકા લઈ ગયા, પંદર હજાર રૂપિયા આપ્યું છે. અને ગોમમાં જે મિટિંગ કરવામાં આવી એમાં બે ચાર જણા એવા છે જે ષડયંત્ર રચવાનું છે અમારા કુટુંબ આગળ. એમણે ષડયંત્ર રચ્યું છે કે ખાલી તમે મિટિંગ કરી અને કલાકારને કોઈને બદનામ કરવાની કોશિશ કરી છે એમને.